જો કેટલું જંગલ છે અને અહીંયા છે ને અલગ. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે કામ કરતાં કરતાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે ટાઈમ જ નથી, બહુ મોડું થઈ ગયું છે અને ઓલરેડી ભીંડાનું કટિંગ કરવાનું છે, કારણ કે કૃષ્ણ આપણે કંઈ પણ કામ ચીંધીએ ને તો એને કરતો નથી. તારે આ જ કામ કરવાનું છે, ચણા ખાવાનું? જો કેટલી વાર સવારની કહું છું, બસ આમ કુસ્તીબાજ. તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો, નવા નવા દિવસમાં, નવા કન્ટેન્ટમાં, નવા વિડીયોમાં ભીંડાની સાથે. હાલ્યો, એટલે પકડી લીધું. રોટલી દીધી, રોટલી ખાવ ખાવ. તો ગાઈસ કેટલા કૂતરા. ક્રિશ, રોટલી દેવી હોય તો હાલે. તો કેટલા ગલુડી આવ્યા અને આ ગાય ખાઈ ગઈ. જો બીજી આપી, જલ્દી લઈ લ્યો, બાંધવામાં રહ્યો ત્યાં ખાઈ જાય. તો ગાઈસ જો અત્યારે આને છે ને બહુ ભૂખ લાગે બિચારાને. હાલો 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 હાલો, ફટાફટ ફટ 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 ફટ. તો અત્યારે જો આપણે છે ને પેલા મરચાંનું કામ કર્યું, સરસ મજાના મરચાં બનાવી નાખ્યા છે. કૃષ્ણ અમારે છે ને કેટલી વાર આવા મરચાં બનાવ્યા ને કેટલી વાર ખલાસ કર્યા. તો ફટાફટથી જો ભીંડો લૂછવાનો છે અને અત્યારે 11:30 વાગી ગયા છે ગાઈસ ને બહુ જ મોડું થઈ ગયું છે. तो फटाफट से अपना काम मैं निपटा लेती हूँ, क्योंकि देर तो बहुत हो चुकी है। तो चलो भिंडी की सब्जी आज बनानी है। क्रिश है ना सभी जगह बहुत दिमाग परेशान करता रहता है। देखो ये ईड़ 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 भी काट दी। तो अभी क्या है, ऐसे गोल गोल कटिंग करेंगे। मुझे तो लंबी अच्छी लगती है, ऐसे क्रिश को पसंद नहीं आती।
तो आप लोग ब्लॉग में बने रहिए, आगे आगे क्या होता है गाइस। अभी तो 25 का साल शुरू हो चुका, 25 2025 लगता है सभी के लिए अच्छा रहेगा। मस्त ठंडी ठंडी हवा आ रही है, देखो। हाँ, वो पूरा व्हीलचेन ऐसे आवाज निकलती है, देखो व्हीलचेन की। अभी तो मुझे ऐसा लगता है थोड़ा लंबा दिन आ गया है, थोड़ा थोड़ा। वो वसंत पंचमी जाएगी ना बाद में तो लंबा दिन आएगा थोड़ा। दिन रात, सुबह और रात दोनों सेम रहेंगे। छोटा दिन रहता है, सुबह से उठ के दो तीन काम करो तो बाहर बच जाते हैं। હિન્દીમાં બોલવું છે પણ આવડતું નથી. મને તો હિન્દી બહુ જ ગમે છે હો, એટલે તમારી સાથે હિન્દી વાત કરું. હિન્દી ભાષા છે ને એ આમ માન સન્માન વાળી ભાષા. આપણી ગુજરાતી છે એ તોછડી છે. આપણે તું તું કહીને બોલાવીએ અને હિન્દી વાળા આપ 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 એસે બોલાતે हैं. આપ એસે કરો, આપ એસે કરો. તો ગાઈઝ, આજે છે ને ફાઇનલી વાડીએ ફિર સે એક બાર. જો આ ટિફિન છે જસુનું અને આ ટિફિન આપવા માટે જવાનું છે વાડીએ. તો બ્લોગમાં બન્યા રહેજો તમે લોકો પણ, આપણે એને જમાડી આવીએ. તો ગાઈસ, ક્રિશની રાહ જોઈને જો इधर पे हम खड़े हैं। अभी क्रिश गया है बाजार पे, હઈ કે પાન બનારસ વાલા પાન લેવા માટે ગયો છે. તો ફાઇનલી એની રાહ જોઈને ઊભી છું. तो guys, welcome my farm house. देखो, ये मेरी गाड़ी, ये दोनों की।
ધ્રુમિલ પંડ્યા.
જો ગાડી હોય તો આપણે ગમે ત્યારે વાડી આવી શકીએ, બાકી તો 2 કલાક રોડ ઉપર ઊભા રહ્યો ને તો વાહન મળે નહીં. ઘરેથી સેલપ મારીએ એટલે અહીંયા ચાવી.
આવી જાય.
તો લ્યો, ભોજન કે સાથ
શું વાત!
ભોજન લઈને આવ્યા છીએ અમે.
સરસ બાપ.
ગાઈઝ, આવી જાવ વન ભોજન કરવા. જો સરસ મેથીના મરચાં, અને ભીંડાનું શાક. જસુને છે ને અહીંયા તો કાચું પાકું આપી દો તોય સ્વાદ આવે ને તમને, એક નંબર.
એક નંબર હો, ચકાચક.
જો આ વાડી વચ્ચે ભોજન ને એમાં પછી આ ગુલમહોરનો છાંયો અને હિંચકા ઉપર ભોજન. હજી એક વસ્તુ ઘટે, છાશ. આમાં દહીંનું ઘોળું લઈ આવી છું. જયમાં.
અરે પણ ચકાચક મસ્ત.
અને હવે પાન વાળી.
હા, એ તો હવે પછી ખાધા પછી તો કંઈક નશો કરવો પડે ને, એમાં ચાલે જ નહીં ને. પાન ખાઈ, માવો ખાઈ.
આ ઝાડની બીક નથી લાગતી? આ થળિયું આવ્યું હોય તો માથે જો તો.
બીક લાગે એની માથે આવે.
હોય નહીં.
એટલે તારે બેહવાનું ધ્યાન રાખો.
પણ અહીંયા તો કચરો આવવા દે એમાં હું અહીં બેઠી છું ત્યાં. આ બાજુ ન અવાય. લે, જો તો ખરા. અરે અરે.
કચરો કચરા ભેગો જ થાય. વાહ,
અહીંયા હું બેઠી તો અહીંયા જો બધું ઉડાડી દીધું કેટલું.
કચરો કચરા ભેગો જ થાય.
અમે કચરા જેવા નથી.
છે.
હવે તડકામાં જમીન ન હલાય.
અરે હાલ તો નથી હું જાઉં.
તો જો ટિફિન લઈને આવીએ ને તો જમે એવું છે. હા,
આપણી
આમાં કઈ નહીં હોય જીવજંતુ, એરું બેરું પટકા
હોય એરું બેરું પડકા બડકા.
તો તોડી લ્યો ને. જો સરસ થઈ ગઈ ચા.
એટલી છે તારો સમજો ઓલી પર વેલામાં એમાં દાણા ભરાય.
રીંગણા ને બીંગણા નાખી દઈએ ને.
રીંગણા.
તો ગાઈસ, અત્યારે જો સાવણો લઈ લીધો ને વાળવાનું છે. જો લલેડા કેટલા બધા અહીંયા છે, રોટલો નાખે ને બધા ઉપર ચડી ગયા. તો ગાઈસ, જો આપણે વાળવાનું કામ ચાલુ છે અને આ માંડ માંડ સાવણો બાંધ્યો. જો કેવો સાવણો, જીપટાનો. જીપટાના સાવણાથી વળાય બહુ મસ્ત હો. જો તો આજે તો હું સ્પેશિયલ કામ કરવા જ આવી છું વાડીએ. આ બધા જો ને કેવા કચરા ને બચરા ને પડ્યું છે. આજ છે ને વાડીમાં કોઈ નથી, હું એકલી, એટલે મને મજા આવે છે. જસુ તો ક્યારના સુઈ ગયા છે, એને અમારે સુવાનું જ કામ કરે.
અને હું જો વાળું ઉપર ઉપરથી થોડો થોડો કચરો લઈ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો વિડીયોમાં, બરાબર ને? અત્યારે 5 વાગી ગયા, 5 વાગે સાફ સફાઈ. જંગલમાં મંગલ, જંગલમાં મંગલ. મેં તમને ન કીધું, આપણે અહીંયા ટૂંક સમયમાં આપણે અહીંયા રહેવા આવી જવાનું છે. પછી રોજ બ્લોગ અહીંના જ આવશે બધા. જો મારી ફાર્મના કેટલું મસ્ત છે મારી ફાર્મ. તો કઈ વાળીને ભડકા વાળી હો, જો બધું કચરો વાળી દીધો. એક દિવસડી મૂકીને બધું સળગી ગયું. આપણે આ નાખી દઈએ જલ્દી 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 જલ્દી, સળગી જાય સર. હાલો હાલો હાલો, ઉપડો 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 ઉપડો, ઉપડું હો ભાઈ ગાડી. ચાલો ગાઈસ, બાય બાય, ટાટા. આપણે હવે જાય છીએ ઘરે. ઓ બાપરે. તો ગાઈસ જો સામે ગાડી રાખી ને મારે છે ને બોર ખાવાના છે. રસ્તામાં બોયડી આવી કે નહીં? અને આ રસ્તો જે જાય છે ને એ અમારી વાડીનો જ છે જો. પણ અહીંયા 2-3 બોયડી છે ને એ મને ખબર છે કે એમાં બહુ બોર હોય છે, તો ખાઈ લે ને રસ્તામાં. બહુ મીઠા છે. આ જો કેટલી બધી ભરી છે. બહુ અઘરા હો બોર વીણવા. આ જો પીળો બોર, ખાટો ખાટો, આ સારો છે. ઓય બાપા, આવી જાવ તમે બોર ખાવા. ઓયમાં કટવાઈ ગયો, બાપા બાપા બાપા. જો કેટલું જંગલ છે. અને અહીંયા છે ને અલગ, ઓયમાં મરી મરી અલગ અલગ અવાજ આવે હો, પણ જંગલમાં જુદા જુદા અવાજ. એમાં એકલા હોય ને એટલે આપણને બહુ બીક લાગે. આટલા વીણા છે તો અંદર અંદર બહુ જ છે, પણ એમાં બહુ કાંટા વાગે. ચાલો ગાઈસ, તો જો આટલા બોર વીણ્યા ને તો મનને સારું લાગ્યું.
તો ચાલો, બાય બાય, ટાટા. ઘણા ઘણા એટલા બહુ. ચાલો, હવે ઘરે જવાનું જ, ઘરે જઈને મળીએ. અને અહીંયા તો ગાઈસ, જો તો કેટલા સરસ કેસરી કેસરી ફૂલ ખીલા છે. ઓહો હો, એ વાવ. ચાલો તો ગાઈસ, આપણે જો ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ આરામથી બોર ખાતા ખાતા. બહુ મજા આવી મને વાડીમાં. અને પછી આપણી જગ્યા ઉપર સીટ ડાઉન છીએ. અને જો આ મારું ફાર્મ હાઉસ જ છે, સરસ મજાનું. તો હવે આ સાથે વિડીયોને એન્ડ કરું છું. વિડીયો તમને કેવું લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ચલો, મિલતે हैं फिर नए दिन में नए ब्लॉग में. तब तक के लिए બાય, જય મહાકાલ.